પણ મેં કહો આ 500 આપડા.
લ્યો આ 500 આપડા.
500 આપડા.
આપડે રમત રહ્યા પણ છોકરામાં લમણો રાખતો પેથા થોડો.
છોકરા હામ પણ પાછા માપ નો.
માપે માપે.
હોય.
એમ હેડો.
હેડો.
500.
લ્યો આ 500 મી આયા.
આ 500 આપડા બંધ. આયો.
આપણે જા.
પેથા હેડો.
લ્યો 500 બંધ.
500 બંધ.
હોય.
આપડે જોઈને આવું પેથા.
હા.
આપડે 1000 આયા, આ 1000 પાછા લીધા.
તો
હેડો.
તાર ભોરા મને થોડું ગોવાય તારા. આપણે આયા હો.
લાખો તાર.
લ્યો આ 1000 રૂપિયા હેડો.
આપડે જ્યાં હેડો લઈ દો.
એમ તો જ્યાં ને.
ઓય.
હો, ઓલી ફેર તો ખટા હતા પણ આ ફેર ખાટવાના પાછા.
હા, સી વાત હો પરખા.
હું શું કહું છું?
હા.
ઓણ એમને એમની પણ દગો કરીને ખાટવા હાસા.
ના ના, આ ફેર તો દગો કરવો છે ફૂલ.
અને હું શું કહું અભય?
હા.
હું ખાલી તને ઈશારો કરું ને તો તારે બાજુ જ મેલ દીઠી.
હા.
શું કહું છું?
રે સારું. હા,
હા, આપણે બેન ભેગા રહીને કાળા એના કંગાલ કરવાના છે તો હેડ હેડ મારો ભેગો તું હેડ.
રેડી રેડી.
લા કાળો નાખ્યો મારી ભાઈ.
એ ઓએ.
અલ્યા ભાઈ ભલે બીજે નહીં આય.
હે કાળા, અમે રમો તો ખરા પણ દગો ના કરતા.
હા. અરે દગો ના કરો.
ઓલી પોટ પાછા તમે દગો કરીને ખાટી ગયા તા પાછા મગન.
યા ના ના પડમેલો હેડો પડમેલો.
ના કરો.
હા, પાછું જ ને વળી મેળ તમારો પણ મેળવી.
500 મેકો.
500.
હલો.
આ લ્યો આપડા 500.
2 3
દેખા,
આપણે 1500 લીધા રે હો.
4 ને 5.
હા રેડી.
હા હા.
દગો ના કરતો પાછો આંકવામાં.
ના ના દગો લે આમાં ના આવડે ફોન એવું.
હેડો પરખા 500 આપડા બંધ.
500 બંધ એમ આપણું જ પાંચ છે.
ઓય.
આપણે 500.
આપણો 500.
લે 500.
એટલે ચાંદા રમોના કહેતા નહીં અમન તો.
અલ્યા પણ ચાર નહીં રમવાનું.
એટલે હમણાં ચાલુ કર્યું.
ફોન તો કરવો પડે ફડા,
હવે હાથે માઠે ઉપર ફોન કરવાનો ના આવે, આઈને ગુડી દે પરા.
આ 1500 લીધા.
પણ અમને ક્યાં ખબર હતી તમે ચોકન બેઠા છો એમ.
હેડો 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 હેડો
અલ્યા ભલી બેઠા હોય. હા હા.
શું છે કાળા વાવડતી?
આલે ધોઈ પરો.
ઈ તો આમાં નથી જવું. હેડો, શું કર્યું
હે આપણે જ્યાં
હેડો હેડો.
જ્યાં એમ ને
ઓય મોજ પણ ક્યાંથી આવી છે? હવે હરખે દોઈ આરતી ઉતાર્યા વગર.
હો.
બાદશાહ બાદશાહ કમા રંડી.
ઓય આયો આયો. હા. અલ્યા તારી જિંદગીમાં પરખા નહીં આવી રંડી, હવે શું આવે આમાં?
અલ્યા જોધી, આ તો આપણું પતરું સડવાનું છે કોણ? જોધી રંડી રંડી
જા આઈ મારી યાર.
આપડા રડે.
રેડી.
એ કમા, તું જોધી જાતો રે, જોઈ લે ફટાફટ. એટલે પણ કાંઈ ના હોય ફોડા મીઠું કામ.
જા જા.
પણ પતા જો ને આમ આરતી ઉતારી આલે કોકના પતા
લે હેડ હેડ લીલા.
આવો આવો, મેદાનમાં ખબર પડે આજ તમને.
આપણે જા.
મેદાનમાં ને હમણે આવો.
એ ભરે ભર મારો વારો.
બાદશાહ બાદશાહ આયો આયો આપણે આયો.
પેથા બાદશાહ આવ્યો. લાય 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 પેથા,
લ્યા 2000.
આવો.
અમે તો જાખા.
તો આપણા 2000.
એ ક્યાં? આ 2000.
અલ્યા કોનું પાછો વળી જા.
તું મળી જાય લ્યા.
આ પરખો પાછા ના વળ્યા બે.
તો આ પેથોય પાહો ના પડે તારો. એ આ બે.
આ લેન પડે 4000.
લ્યા આ લ્યા સીધા 8000. આ લે.
કો રેવા જે ને તું બૈરાન પૂછી નાય પાછો.
લ્યા આ પાછા ના પડે આ.
અલ્યા કો રેવા જે.
લ્યા ના પાછા પડે તું એક બે હેડ.
પરખા નાશ નાશ પરખા લે આલો.
આ
અલ્યા બૈરા ખરી મારશે પાછો.
લ્યા ના મારે.
આ લે તારા આપણા 8.
એ આપણે આ 16,000 રૂપિયા ખોલ.
એવું એમ?
હોય.
એટલે ખોલા લઈ બીજા ભરે
હવે ખોલાલી છે.
ભરે ભરે રંડીને આ બાદશાહ
રંડી રંડી
બાદશાહ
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 આ આઈ રંડી
ગોલો.
તમે
ગોલો ને આ કિંગ પડ્યો.
ઓહો સોલાઈ ગયા.
પરખા હારી ગયા. ઓય
તારા તમે રમો બીજા ફેરી ગયા.
બઈશ
પૈસા લઈને પાછા આવજો.
હા હવે બૈરા કંથી લેતા હું કમા તારા કન હોય રમી.
હટજો હટજો.
મોશો કો બાબીઓ ડોશીની પડી વેસી માર દો.
હા હવે અને ઓલા રૂપિયાને કહેતો આવું ને.
હા કહેતા હો તો
એ હારું ભલે તાર.
હું તો બેઠો તો.
એ હારું.
પેથા ગુસ માર્યું પણ
હા લ્યા જબરું પૂછ મારી પડે શું
ઈ તો ઓલી રંડી રંડી કરતા હતા ને, એને લાઈન લાઈન મેચી પડી ભોડા.
ના હોય દગા કર્યો.
તાર શું દગા તો કરવા જ પડે ને.
લે લે
ભોડા 2 4 હજાર શું થાય? લાય 2000 બીજા.
મારે જવા છે પરખા.
આ હે આ લે ભાઈ લે ભાઈ આ તારા.
હા હા તો
હા આપણે હેડો.
પણ મેં કહો 500 500 આપ્યો કોક આવે ને તો આમ કે થઈ જવાનું એમ.
લ્યો 500 હેડો. હા ઓય હાથ હાથ
હેડો હેડો લીલા, આ 500 આપડા.
લ્યો 500.
હેડો
હેડ આપણે આ હેડો સીધા 2000 રૂપિયા હેડો.
આયા 2000 આપણે આયા.
ઓય
હેડો.
પરખા ત્યાં મોએ તારા હારે થઈ ગયો, ખટાઈ ના આવતો રહ્યો.
હા એટલે આ દગો થઈ ગયો ને પરખો ફોડા હારે નહીં.
હા સી વાત હો. હે હા
હવે હું શું કહું હા ભાઈ, હવે બૈરાના કાબિયું કટલો વીસી અને પૈસા પાછા વાળવા પડશે.
મારે ડોશીના બાગરા પડ્યા ને હેડી વેસી મારા હેડી.
હેડ હેડ કમા કરીને વાળવા તો પડશે ને કે મજા નહીં આવે મારી બેટી.
તો પરખા
એટલે આ ચા ફાટી દેલી સાફ કરતી હું મોઢું તને ક્યાં દોરાતો
ઓવે અલ્યા જ્યાં તાર રમવા ભાઈ હાથે માઠીમ કરવા અચાનક ડોશીનો આવ્યો શું?
એમ? ઈ ભલે ગમે એના ડોશીનો નથી.
હા
આ શું મન હકીકતની વાત કરો.
હકીકતમાં એવું હતું કે પૈસા લઈને ગયા હતા 2 લાખ રૂપિયા અને કાહળોની દગો કરીને ખાટી ગયા.
હા, બકરી એ કંથી ખાટી જાય, આ બંકા કંથી ખાટે ખબર પડે.
હવે આ બંકા અહીંયા બકરીઓ થઈ જાય છે એવું હોય.
ઓય
ના થાય બંકો તમને હારી લઈ જાય ને બંકો ખાટી ના આવે.
મને ખબર છે તું કાળીનો ઈકો છે, પણ અહીંયા જાતો પેલ રંડી થઈ જવાની તું.
ઓય કાળી ને પાલી.
ઓએ.
હું ચૂકું અહીં તમે કોણ મને રીસ ચડે એટલે હું આવે તમે ના બંકા ભેગા હેડો અને એને બકરી ના કરું તો મારું નામ એ બંકો ને.
હા. ઈ તો અમે જોવા આવવા રહ્યા છો, પણ હું શું કહું, બૈરાના કડલો ને કાપ્યો વેચી ભાભેર જઈ અને વેચી હું પતા રમવા આવી રહ્યો છું.
હા. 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 હું શું કહું?
હા.
આ બંકાનો પાવર તમને બતાડું, હેડો અહીંયા બેઠા બેઠા.
અને કમા થાશે કોણ?
અરે આ બંકાનો પાવર દોઈ લે હેડો.
હેડ હેડ.
પેથા આપણે 2000 આયા.
રેડી.
મારા દોઆ આપણે જા.
જા.
હું જોઉં હવે પૈસા પટી જાય.
પટી ગયા.
હારો જો.
ભરે મોઢું બરાબર.
આ જો.
કઈ આવતું નહીં મારું બધું.
હા જો, આ ભૂતમાં.
પણ તું મોટો મારે મોટો છે.
મોટો તો મોટો છે, રંડી છે તારે.
તો જો હવે બધું એટલે નેટ નેટ.
હે. બેઠે પડ આ 500 હેઠ. હેડો પેથા હેડો.
લેવાડો આ હિસ્સા 2000 પેડો.
એમ આ 2000 રૂપિયા આપડા.
આપણી પાડ દો આપણી.
ક્યાં આપણે?
હા.
જ્યાં તો આપણે આવી ગયા, હેડો.
આપણી પાડો.
હા બા પડતા મેલા પડે કેમ?
આ જો શરદી છે ડબલ બાદશાહ.
લાવ એટલે હાકો, હું હાકો.
પણ મેલો.
પણ કેટલા કેટલા છે?
હા, 500 500.
500 વાળો.
અલ્યા પાંચ છે ને હજાર હજાર બંકા રમે, તમને ક્યાં ખબર છે?
1000 મેલો લે ભાઈ.
આ હજાર, એ આ હજાર.
આપડા હજાર.
આ 1000 આપણે 1000 પાછા લીધા હો.
હા, દગો ના થાય, કાઢવી તો કાઢી લો પાછી.
લ્યો તાર હેડો.
બરાબર છે ને?
બરોબર છે.
હાકો ને.
બરાબર છે. હા કો.
તમારે નહીં રમવાનું?
અમે તો ખાલી જોવા આયા હતા.
ના ના, અમે તો ખાલી ભેગા આયા હતા જોવા.
એવું એમ?
ઓય.
હેડો રૂપસી.
રૂપજા જોઈ જોઈને.
ના ના, આ જોવાય બીજા છોકરા હારે ને આ 4000.
આ મારા છે હેડો.
એ આ 100,000 રૂપિયા. હેડો રૂપસી.
હેડો.
પાવળિયા.
હા, હલવાયા.
હલવાયા. હા, જોપરું.
હવે જો પરો કોણ. મને વાવર દે કોણ હમણાં.
આયા આયા.
ના આવરાય કોણ હો, ના આવરાય.
હે, અમે ક્યાં?
પેથા હેડો.
હવ. બોરાકા આપણે આ હેડો.
લાખો આમ જો.
એ અમીન લેડો તો 1000.
ઓહે ઓહે તો હજાર હેડો આપણે જ્યાં હેડો.
હેડો.
વિષ્ણુ, આમ નામ એક દાડો રમાડા ને ઉલે હાલ ભીતળે ઘરોળી છોટી રહી અને મારી બેટી ક્યાં પડી ખબર છે?
હવ. હા,
આ ક્યાં?
ક્યાં પડે?
ફી ડાયરેક્ટ પીઠાના ખોળામાં.
દો દો 2000 ની બૂટ મારી ગયા.
હે, ક્યાં?
ઈશારા આવે તમે પકડો લો.
હા દેખો પર હજાર હેડો.
હા, હું શું કહું?
હા ચમ?
હવે 5 રાખજો.
એમ ને તો એટલે ભાઈ 500
આ 5.
હા, બંકો આવી રહ્યો હવે લાગે.
હા,
હા
આગો
અલ્યા બંકો ના આવે, આઈ રે.
ઓકે.
આગો
હા,
આગો.
જો તારો હાકો છો.
હા કો.
આકો.
આલ્યો 500.
આ કોકો બાજી મારા કન રાખો કો.
હા રાખો.
રાખો
કેટલા લાખવાના?
500.
500.
એ આ 500 આપણા બંકાના, તમારા કામ નથી બકરિયાના.
એ આ 1500 લીધા લેડો.
આલ્યો 2000 રૂપિયા હેડો.
હા હા
આપણે કો જોશા પરા. હા,
હા, આ બંકાની બાદી ક્યાં વતાડાવાની ખબર છે?
ક્યાં કન?
ઓણ હેડ હેડ, ખબર પડે હેડ તું.
હેડ. જો દેખો,
ખોલ દે.
એક.
હા, એક.
કહેતો ને હેડ.
કોણ કેવું નથી. દૂધ જ ના છે.
એ હેડો હેડો હેડો
હે?
એ પરકા શું હાથતા તમે?
આ કોણ ફોટા?
અલ્યા એ મારું ઢોલ.
હેડો.
આપણા એમ કે
હું આવું તો હવે કોણ?
હારું બેઠા.
4000
આપણે બતાવવા જાવ.
હેડો જોતા પૈસા લેરા, પૈસા લેરા, પૈસા લેરા, પૈસા લેરા.
પૈસા પૈસા
મેલીન તો ખબર પડે.
પેથા king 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 king.
એ એ એ આયો. અમે આયો હેડો.
હા, અમે
આયા આયા આયા.
આયા આયા.
ચાર ઠોચા પેથા.
4 લાખ, 4 લાખ, 100,000.
ચાર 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 ને ચાર સો હેડો.
હેડો ઓય, આ તમારા પતા લ્યો રે એમ કા.
સો એ 1 2 3 100 ઠોચા.
1 2 3 4 8
આ 1 2 3 4 8
8.
લાખ
આ 2000 હેડો સીધા 2000.
3 4 ને 5 10 આપડા ઠોચા.
10 લાખ
આબુ છે કે આયા
આયા આ બંકા ક્યાં બકરી ગોળબી આવી?
5
આ તો જંગલમાં એકલો જાય પાછો.
12 આય ચાલો
હે
12,000.
12 12.
હેડો હેડો
એમ કે આ બધું મારો કડાકૂટો થઈ બે 500 ની છે બીજી બધી 2000 ની છે.
હા
એમ કે ખોલો તાર લ્યો નો
ખોલો. એકો
લ્યો.
એકો
આપણે પણ તો કરો.
કેમેરા વાળા કે કને આઈ, કને આઈ.
બાદશો બાદશો.
એકો એકો ખોલ કિંગ
કિંગ કિંગ
આ બીજો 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 બીજો.
લાસ્ટ બીજો.
કિંગ કિંગ.
ઓહો
આ
ખાટ્યા ખાટ્યા લો હવે
જો જો
બકરી તો શેરડાનું બોરું ખાયું ના રે.
ઓએ
ઘરે ઘરે
ઉલટ નાખ્યા તો પરખાત.
ખાટ્યા.
પેસા દગો કોણે કર્યો?
હા આપણે એ તું છે કે નહીં?
આ કાહળે કર્યો.
પકડ 20,000 રૂપિયા.
20,000 રૂપિયા કાંઈ ના થાય.
રેડી.
મો શું કહું, એ પતા અહીંયા દવા જાય ને અહીં મેં પતામાંથી ત્રણ એકા લઈને ખુશી ગાલ્યા.
હા હા ના હોય
તાર શું ભોંડા?
આ બીજા વી પકડ.
હા રેડી.
રેડી.
આપણે રમશે?
આપણે ઘરના જાવ.
ના ના, એક દાવ રમો પર હેઠ.
હાલે આ કોણ થઈ?
અલ્યા આ બે બે હજાર મેં જેને
આ બે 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 તારે લે.
હેઠ. હેડો
આ હેડો પકડો 2000 પેડો.
આયો. હા, આપણે 10,000 નહીં જમવું. હેડો.
બસ હેડો.